નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક ચર્ચા કરવી છે કે કે કોરા ખેતરની અંદર વાવેતર કરી શકાય કે નહીં, કારણ કે કોરું ખેતરની અંદર વાવેતર કરવું ઘણીવાર ફાયદાકારક પણ હોય છે અને ઘણીવાર ઝાઝું નુકસાન પણ કરી જતું હોય છે. તો એ પહેલાં આપણે આજે થોડીક માહિતી એવી મેળવવાની છે કે વરસાદના સમાચાર. પણ જે મિત્રો આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, એ સબસ્ક્રાઈબ કરેલી ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને છે અવારનવાર નવી નવી માહિતી, અલગ અલગ પ્રયોગોની માહિતી વગેરે વગેરે માહિતી મળતી રહેશે. મિત્રો, લાઇક કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારું લાઇક અમારા માટે ઘણું ઉપયોગી સાબિત થતું હોય છે. તો લાઇક કરવાનું પણ નહીં ભૂલતા. અન્ય લોકો જેની પાસે માહિતી નથી તેવા લોકોને શેર કરી દેજો. આ ઉપરાંત હવે આપણે જાણીએ કે વરસાદ, તો મિત્રો દર વર્ષોની જેમ આ વખતે સમયસર વરસાદ નથી થયો, પરંતુ છેલ્લા પાંચ વર્ષનો મારો અનુભવ જે છે એવો રહ્યો છે કે દર વર્ષે ચોમાસું ડે બાય ડે પાછળ પાછળ ધકેલાતું જાય છે. આને અમારી સાયન્સની ભાષામાં સિઝન શિફ્ટિંગ કહેવાય, કે વાતાવરણની અંદર ફેરફાર હોવાના લીધે આપણી સિઝન છે રેગ્યુલર સમય કરતાં મોડી શરૂ થાય અને મોડી પૂરી થાય. એવી રીતના આખી છે સિઝન શિફ્ટ થતી જાય છે. શિયાળો પણ મોડો આવે છે, ઉનાળો પણ મોડો બેસે છે અને ચોમાસું પણ મોડું બેસવાનું છે. એટલે ખાસ કરીને જોઈએ તો સિઝન શિફ્ટિંગના હિસાબથી કોઈ લેટ થયું નથી, પરંતુ પહેલાંના આજથી દસ વર્ષ પહેલાંના સમય ઉપર નજર કરીએ તો ચોમાસું છે એ આ વખતે લેટ છે. તો આવી પરિસ્થિતિની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે એ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે વરસાદ થઈ જાય તો આપણે છે કોરાની અંદર વાવેતર કરીએ તો સીધું ઉગવા માંડે. પણ એના પહેલાં આપણે વરસાદના સમાચાર જોઈ લઈએ તો વરસાદનો આમ તો હું કોઈ આગાહીકાર નથી, પરંતુ મને જે મેસેજ મળેલા છે અથવા તો મારી પાસે જે માહિતી આવી છે એ મુજબની માહિતી મુજબ કે વરસાદની આતુરતાનો હવે આપણે છે અંત થઈ જવાનો છે. આવતા દિવસોની અંદર એટલે કે ચોવીસથી લઈ અને ત્રીસ જૂન વચ્ચે ખૂબ સારો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. ગઈકાલ એટલે કે બાવીસ જૂનથી જોઈએ તો વાતાવરણની અંદર ઘણો બધો ફેરફાર થયો છે. આજ સવારે એવું લાગતું હતું કે વરસાદ અમારા કોડીનારની અંદર થઈ જશે અને ગણીએ તો વરસાદનું વાતાવરણ છે, વરસાદની જે શક્યતા છે અથવા તો સિસ્ટમ છે એ હવે લગભગ લગભગ આગાહીકારોના મત મુજબ અને મેં પણ જે સિસ્ટમથી જોયું મુજબ સક્રિય થઈ ગઈ છે. તો એમાં મને ઘણા બધા થોડો ડેટા એવા મેસેજ મળેલા હતા કે વાતાવરણની અંદર પણ ઘણો સુધારો થયો છે. ત્રીસ જૂન સુધીની અંદર લગભગ ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર એટલે કે નેવું ટકા વિસ્તારની અંદર વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. આઈએમડીના રિપોર્ટ પ્રમાણે સિસ્ટમ છે એ હવે સક્રિય થઈ ગઈ છે. એ સિવાય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં અત્યારે આઈએમડીના જે સેટેલાઇટ ઇમેજની અંદર જે વાદળનું પ્રમાણ છે એ મુજબ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આવા વિસ્તારના ખેડૂતોએ છે હવે થોડું સક્રિય થઈ જવું જોઈએ. આ સિવાય જોઈએ તો સિસ્ટમની અંદર જો કોઈ વિક્ષેપ ન થાય તો ચાર તારીખ સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે અને ખૂબ સારો વરસાદ થવાની સંભાવનાઓ અત્યારે દર્શાવાઈ રહી છે. જો આ મુજબ વરસાદ થાય તો છે આપણે ખેડૂતો ખૂબ સારું વાવેતર કરી અને પોતાનું ઉત્પાદન લઈ શકે છે. આ મુજબ હવે ઘણા બધા ખેડૂતોના મનની અંદર આગાહીના આધારે ખેડૂતો પોતે નક્કી કરી લેતા હોય કે આપણે કોરામાં વાવેતર કરી દઈએ. તો આજનો આપણો મુખ્ય ટોપિક એ છે કોરામાં વાવેતર કરવું કે કેમ. તો મિત્રો, કોરા ખેતરની અંદર વાવેતર કરવાથી ઘણા બધા ફાયદા થાય. પહેલો ફાયદો એવો છે કે આપણે છે એ ભીની માટીની અંદર ટ્રેક્ટર ચલાવવું પડતું નથી, કારણ કે આજે બળદથી કોઈને ખેતી કરવી નથી અને ટ્રેક્ટર ભીની માટીની અંદર તાત્કાલિક અસરથી ટ્રેક્ટર ન ચાલે. જો આગાહી મુજબ ભારે વરસાદ થાય તો વાવેતર સાત આઠ દિવસ સુધી ઘણીવાર ન અમુક ખેતરોની અંદર થઈ શકે. તો આવી પરિસ્થિતિની કરતાં જો કોરાની અંદર ખેડૂતે વાવેતર કરેલું હોય એટલે વરસાદ પડે એટલે બિયારણ છે એ સક્રિય થઈ જતું હોય ને ઓલું આપણે સાત દિવસ ઓલરેડી લેટ થતા હોય તો પહેલાં તો આની અંદર લેટ નહીં થાય. બીજો મુદ્દો, એટલી ઉર્જા જેટલું ગારાની અંદર અથવા ભીની માટીની અંદર જે ઉર્જા વપરાય એટલી ઉર્જા કોરી માટીની અંદર વપરાતી નથી. ત્રીજું, સરળતા પડે છે. જ્યારે કોરાની અંદર વાવેતર કરતા હો ત્યારે તમારે સમય છે એ બચી જતો હોય છે, જ્યારે પહેલાંની અંદર સમય એટલો બહુ ઝાઝો નીકળી જતો હોય છે. એટલે આ પણ એક ફાયદો કોરાના વાવેતરનો છે. એટલે આવી રીતના કોરામાં વાવેતર કરીએ તો ખૂબ સરળતા રહેતી હોય, પણ કોરાની અંદર વાવેતર કરવાથી નુકસાન થવાની ભીતિ મિત્રો સૌથી વધારે રહેલી છે. કારણ કે જો તમે મારા બેકગ્રાઉન્ડની અંદર બાજુમાં વિડીયો છે એની અંદર જોઈ શકો છો કે અમે એક ખેતરની અંદર હમણાં જ મગફળી કોરા ખેતરની અંદર વાવેતર કરેલું હતું, ત્યાં મેં વિઝિટ કરી તો લગભગ મેં સાસ ખોલીને જોયું અથવા તો ખુલ્લા સાસ અમુક રહી ગયા હતા એની અંદર જોયું તો મોટા ભાગે કીડીઓ છે એ આમાં બાજુમાં તમે જોઈ શકો એ મુજબ આવી આવી અને પટ આપેલા દાણા ઇમિડાક્લોપ્રિડ, થાયોમિથોક્ઝામ અને સાથે સાથે ફૂગનાશક દવાનો પટ આપેલો હતો. આ પટ આપેલા દાણા પણ કીડીઓ અને અન્ય જીવાતો આવી અને ખાતી હતી. કબૂતર અને ચકલાઓનું પ્રમાણ પણ વધારે હોય, મોરનું પ્રમાણ પણ વધારે હોય, એટલે આ લોકો છે એ મગફળીના દાણા ઉપર દેખાશે તો એ ખાઈ જતા હોય છે. તો આવી સ્થિતિની અંદર ખેડૂતને છે એ નુકસાન જતું હોય. ઉપરાંત આપણે પ્રકૃતિની અંદર ચકલા અને મોર છે એ દવાવાળા બિયારણ ખાવાના કારણે મૃત્યુ પામતા હોય છે. તો કોરાના વાવેતરનું આ મોટું સૌથી મોટું નુકસાન એ છે. બીજું નુકસાન એવું છે, કોરાની અંદર જો તમે વાવેતર કરશો, મગફળી હોય, soybean હોય કે કપાસ હોય, એની અંદર જો માટી, કારણ કે ભીનાની અંદર માટી પડશે તો માટી થોડીક પોલી રહેશે અને કોરાની અંદર માટી પડશે તો માટી ત્યારે તો પોલી જશે, પરંતુ જ્યારે વરસાદ પડશે ત્યારે પ્રેશરાઇઝ થઈ અને માટી છે એ વધારે દબાણ આપી દેશે. એટલે તમે ગમે એટલું ઘાટું વાવેતર કર્યું હશે તો પણ તમારું બિયારણ છે એ પારવું ઉગવાની શક્યતા સૌથી વધારે વધી જતી હોય. ઘણીવાર એવું થાય કે અમારો બે હજાર એકવીસનો અનુભવ તમને કહું છું કે કોરાની અંદર વાવેતર સહેજ પણ ઊંડું જાય, કારણ કે તમે એટલું જ વાવેતર ઊંડું કરી શકો કોરા ખેતરની અંદર. પરંતુ જો ભીના ખેતરની અંદર વાવેતર કરો તો સહેજ ઊંડું જાય તો ચાલે, કોરા ખેતરની અંદર ઊંડું જશે તો એટલું ઉગાવો મળતો નથી. ખાસ કરીને soybean નું જે વાવેતર કરે છે એની કોરાની અંદર વાવેતર કરે તો એને પચાસ ટકા soybean ભૂલી જ જવાના છે વાવેતર કરતી વખતે જ, કારણ કે જો તમારી પાસે પાણીની સુવિધા નથી અને વરસાદ પડવાનો છે તો soybean ની અંદર ઘણું બધું નુકસાન થવાની શક્યતા રહેતી હોય. કપાસ કપાસની અંદર પણ આવી બધી પ્રોબેબિલિટી ઊભી થતી હોય કે જો કપાસના પાક ઉપર વાવેતર કરેલું હોય અને પછી માથે વરસાદ પડે અને દાબળનો વરસાદ પડે તો કપાસ ઉગાવવાની અંદર ઘણો બધો કેવડાવે. અને અગર વરસાદ ઓછો પડ્યો તો મગફળીનું બિયારણ છે આપણે બફાઈ જતું હોય અને નુકસાન જતું હોય, કાળી ફૂગનો રોગ આવવાની શક્યતા વધારે રહેતી. ઓછા વરસાદે જો મગફળી ઉગે તો કાળી ફૂગની શક્યતા પણ વધારે રહેતી હોય છે. soybean ની અંદર બાફ લાગવાના કારણે soybean ફૂટી જતું હોય પરંતુ ઉગાવો બહાર થતો નથી. એ સિવાય કપાસિયાના છે ફટાકડા, દેશી ભાષાની અંદર કહીએ તો ફટાકડા થઈ જતા હોય. એટલે કોઈ પણ ખેડૂત મિત્રો એ છે જો તેમની પાસે પૂરતી પિયત વ્યવસ્થા ન હોય તો કોરામાં વાવવાનો આગ્રહ રાખવો નહીં, કારણ કે ભારે વરસાદ થાય તો તમે કોરામાં કપાસિયાની અંદર જીતી શકો છો, પરંતુ soybean ની અંદર તમારી જીત થતી નથી. મગફળીમાં પણ તમારી જીતની સંભાવના બહુ બધી ઘટી જતી હોય છે. જો તમારી પાસે પિયતની વ્યવસ્થા હોય તો તમે આછા આછા ફુવારા ચલાવીને અથવા તો રેન પાઇપ સિસ્ટમનો ઉપયોગ કરી અને વાવેતર કરો તો તમારી જીત થશે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એક વિનંતી અને એક આગ્રહ છે કે તમે ખેતી ખર્ચની અંદર વધારો થાય એવું ન કરો. કોરાની અંદર વાવેતર કરવાથી ખેતી ખર્ચ છે એ ખેડૂતને વધી જશે, તો આના કારણે છે ઘણું બધું નુકસાન થવાની ભીતિ રહેશે. ઘણા બધા પોતપોતાનો અનુભવ હોય, તમારો અનુભવ હોય તો મારો વોટ્સએપ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે, તમે મને તમારો અનુભવ જણાવજો. સાહેબ, મેં કોરાની અંદર વાવેતર કર્યું હતું તો મને આવું આવું પરિણામ મળ્યું હતું અને આવું આવું પરિણામ નહોતું મળ્યું. તો આમાં કોરામાં વ્યય થવાની સંભાવના સૌથી વધારે હોવાથી મારી એક ફરીથી રિક્વેસ્ટ છે કે કોરામાં વાવેતર નહીં કરતા. મિત્રો, જે લોકો આ વિડીયો નિહાળી રહ્યા છે તો એ અન્ય લોકોને શેર કરવાનું ન ભૂલે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું નહીં ભૂલતા. આવી જ રીતના બીજી માહિતી માટે મારી સાથે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.